નમસ્કાર મિત્રો, આજે આપણે ભગવદ્ ગીતાનો અત્યંત મહત્વનો અધ્યાય, અધ્યાય નંબર ત્રણ, એટલે કર્મયોગ, ફરજ અને નિષ્કામ કર્મ સમજવાના છીએ. એક ક્ષણ માટે વિચારજો, દેશ માટે સૈનિક લડે છે, પરિવાર માટે માતા દિવસ રાત મહેનત કરે છે, વિદ્યાર્થી અભ્યાસમાં ઘૂસી જાય છે. આ બધાએ શું માત્ર પૈસા માટે કામ કરે છે કે પછી ફરજની ભાવના, જવાબદારી અને પ્રેમના કારણે? ભગવાન શ્રી કૃષ્ણ અધ્યાય ત્રણમાં આપણને શીખવે છે, કર્મ કરશો પણ તેની ફળની આશાએ નહીં. ફરજ ટાળો નહીં, પણ તેને ઈશ્વરને અર્પણ કરી નિસ્વાર્થ રીતે કરો. આજનો આખો વિડિયો આ વિચારને ખૂબ સરળ ભાષામાં સમજશે. વિડિયો અંત સુધી જરૂર જુઓ, કારણ કે અંતે એક નાનકડી ચેકલિસ્ટ પણ મળશે કે રોજિંદા જીવનમાં નિષ્કામ કર્મ કેવી રીતે વાપરવું. સૌથી પહેલા પ્રશ્ન, અર્જુન જેવી આપણી પણ ઘણી વખત ગૂંચવણ રહે છે. શું હું બધું છોડીને માત્ર જપ તપ કરું કે પછી ઘર, પરિવાર, નોકરી, ધંધો, સમાજની ફરજ પણ નિભાવું? શ્રી કૃષ્ણ અહીંથી સ્પષ્ટ માર્ગ બતાવે છે. ભગવાન કહે છે, આ દુનિયામાં બે રસ્તા છે. એક જ્ઞાનયોગ, ધ્યાન, તપ, મનન. બે કર્મયોગ, ફરજવાળો માર્ગ, કાર્યવાળો માર્ગ. પણ બહુ ઓછા લોકો માટે જ્ઞાનયોગનો માર્ગ યોગ્ય હોય છે. અમારું મોટાભાગનું જીવન તો ઘર, પરિવાર, નોકરી, વ્યવસાય, સમાજ, આ બધાની વચ્ચે પસાર થાય છે. એટલે ભગવાન કહે છે, કર્મ વગર કોઈ સુધરવા શકતો નથી. કર્મ તો કરવાનું જ છે. પ્રશ્ન એ છે કે તમે કેવી ભાવનાથી કરો છો? અહીં આવે છે અધ્યાય ત્રણનું મુખ્ય હૃદય, નિષ્કામ કર્મ. નિષ્કામ કર્મ એટલે શું? ખૂબ સરળ ભાષામાં, આપણે કાર્ય કરીએ ફરજ તરીકે, તેનું ફળ મળશે કે નહીં એ પર વધુ અટકી ના જઈએ. મહેનત સંપૂર્ણ દિલ અને ઈમાનદારીથી કરીએ. પરિણામ ઈશ્વરની કૃપા માની સ્વીકારી લઈએ. જેમ ખેડૂત બીજ વાવે છે, માટી તૈયાર કરે છે, પાણી આપે છે, પણ વરસાદ મેનહલે કે નહીં એના હાથમાં નથી. ખેડૂત ફરજપૂર્વક પૂરું મહેનત કરે છે, ફળ ઈશ્વરે આપવાનું. એ જ રીતે વિદ્યાર્થી અભ્યાસ કરે, આસાન રીતે પાસ થવા માટે નહીં, બલકે પોતાની ફરજ તરીકે. બિઝનેસમાન સત્ય અને ઈમાનદારીથી વ્યવસાય કરે, માત્ર નફા માટે નહીં, પરંતુ સમાજને સારો પ્રોડક્ટ, સેવા આપવા માટે. ગૃહિણી ઘર સંભાળે, માત્ર કોઈ મારી પ્રશંસા કરશે માટે નહીં, પરંતુ પોતાની ફરજ અને પ્રેમથી. આ છે નિષ્કામ કર્મ. કામ પણ એ જ રહે, પણ તેની પાછળની ભાવના બદલાઈ જાય છે. ભગવાન જાણી જ કહી દે છે, કોઈપણ એક વ્યક્તિ ક્ષણમાત્ર પણ અકર્મણ્ય રહી શકતો નથી. શરીર, મન, ઇન્દ્રિયો હંમેશા કોઈને કોઈ કાર્યમાં જ હોય છે. તો પછી કામથી ભાગી જવાનું શું છે? ઘણા લોકો કહે છે, હું તો બધું છોડીને આધ્યાત્મિક બની જઈશ. પણ જો મન પાછું પૈસા, ઈચ્છાઓ, લોકોની ચિંતા તરફ જ જાય, તો બહારથી ત્યાગી દેખાઈએ, પણ અંદરથી તો બંધાયેલા જ રહીએ. ભગવાન કહે છે, સાચો યોગી એ છે જે દુનિયામાં રહીને પણ દુનિયામાં ડૂબ્યો નથી. કામ કરે, ફરજ કરે, પણ અંદરથી શાંત, લગાવ વગર, અહંકાર વગર. હવે એક વધુ મહત્વનો મુદ્દો, ફરજથી ભાગી ના જવું. અર્જુન યુદ્ધમાં ઊભો છે. તે કહે છે, હું લડીશ નહીં, મને દયા આવે છે, હું જંગ છોડું છું. બહારથી જોઈએ તો લાગે અર્જુન તો બહુ દયાળુ છે, પણ ભગવાન તેને ઝાટકા દે છે, આ તારી ક્ષત્રિય ફરજથી ભાગવાનો બહાનો છે. તને જે ફરજ મળેલી છે તે ત્યાગવી નહીં. આપણા જીવનમાં પણ ઘણીવાર આપણે કહીએ, મારું મન નથી, હું કામ કરવો નથી, બોરિંગ લાગે છે, છોડીને બેઠું રહું. પણ ગીતા શીખવે છે, ફરજ સુકાય નહીં, બદલી શકાય નહીં. ફરજ એક ઈશ્વરીય નિયુક્તિ છે. પિતા તરીકે અમારી ફરજ, માતા તરીકે ફરજ, પતિ પત્ની તરીકે ફરજ, નાગરિક તરીકે ફરજ, કર્મચારી કે માલિક તરીકે ફરજ. આ બધું જ આપણો કર્મયોગ છે. નિષ્કામ કર્મનો બીજો ભાગ, અહંકારનો ત્યાગ. ભગવાન કહે છે, તમે માત્ર સાધન છો, કર્તા હું છું. જ્યારે આપણે કહીએ, આ બધું મેં કર્યું છે, મારા વગર કોઈ કામ ચાલે નહીં, ત્યારે અહંકાર આવે છે. દુઃખનું બીજ ત્યાંથી ઉગે છે. જો આપણે મનમાં રાખીએ, હું જે પણ કરું છું ઈશ્વરે આપેલા બુદ્ધિ, શરીર, સમય અને તકના કારણે જ છે, હું પણ એક માધ્યમ છું, અસલી કર્તા તો તે છે, તો મોટાથી મોટું કામ કરી પણ મન અંદરથી ખૂબ હળવું રહે છે. સફળતા આવે તો પણ શાંત, અસફળતા આવે તો પણ તૂટીએ નહીં, કેમ કે આપણું ધ્યાન ફળ પર નહોતું, ફરજ પર હતું. હવે એક બહુ પ્રેક્ટિકલ પ્રશ્ન, આ અધ્યાયને રોજિંદા જીવનમાં કેવી રીતે જીવવું? ચાલો એક સરળ ચેકલિસ્ટ બનાવી લઈએ. એક, સવારે ઉઠ્યા પછી મનમાં એકવાર કહો, આજે હું મારા બધા કામ ઈશ્વરની સેવા સમજીને કરીશ. બે, જે કામ હાથમાં લો તેને મારી ફરજ મનો, મજબૂરી નહીં. ત્રણ, કામ કરતી વખતે લોકો શું કહેશે કરતા ભગવાનને મારા અંદર બેઠેલા દર્શક તરીકે શું લાગશે એ વિચાર કરો. ચાર, દિવસ દરમિયાન બેથી ત્રણ વાર જાતને પૂછો, હું ફળની પાછળ ચિંપટાયો છું કે ફરજ પર ફોકસ છું? પાંચ, રાત્રે સૂતા પહેલા દિવસભરની મહેનત, સફળતા, અસફળતા બધું મનમાં ભગવાનને અર્પણ કરો. હે ભગવાન, આજે મેં જે કર્યું તે મારી શક્તિ મુજબ મારું ફરજ હતું, હવે તેનું ફળ તમે નક્કી કરો. આ રીતે ધીમે ધીમે મન ફળની ચિંતા છોડીને ફરજમાં સ્થિર થવા લાગે છે. અંતમાં અધ્યાય ત્રણ એ એક જ ઊંડો મેસેજ આપે છે, ફરજથી ભાગો નહીં, કામ છોડશો નહીં, ઈચ્છાઓના જાળમાં ફસાઈ નહીં, અહંકાર છોડો અને સમર્પણથી, પ્રેમથી, ઈમાનદારીથી નિષ્કામ કર્મ કરો. ત્યારે આપણું દરેક કામ, નાની વાતથી લઈને મોટી સુધી, સીધું યોગ બની જાય છે. ઘર સંભાળવું પણ પૂજા બની જાય, ઓફિસનું કામ પણ સાધના બની જાય, વ્યવસાય પણ સેવા બની જાય અને આપણું આખું જીવન કર્મયોગ બની જાય. જો તમને ભગવદ્ ગીતાના અધ્યાય ત્રણ, ફરજ અને નિષ્કામ કર્મ વિશેની આ સમજણ પસંદ આવી હોય, તો આ વિડિયોને લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર જરૂર કરો અને કોમેન્ટમાં લખો, હું પણ આજેથી નિષ્કામ કર્મનો અભ્યાસ શરૂ કરું છું. અને હા, ભગવદ્ ગીતાના બીજા અધ્યાયોના સુંદર રહસ્યો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.